અમારે રોડ સેફ્ટી અંતર્ગત વિવિધ જગ્યાએ સરકારી ઓફિસોમાં અમે હેલ્મેટ ડ્રાઈવની અને સ્પેશિયલી જે બી એન્ફોર્સમેન્ટની કામગીરી છે એના અંતર્ગત વિવિધ એન્ફોર્સમેન્ટની કામગીરીનું આયોજન કરતા હોય છે એના રિલેટેડ આજે અહીંયા હેલ્મેટનું એક આયોજન હેલ્મેટ ડ્રાઈવનું આયોજન કરવામાં આવે છે બધા લોકો માટે છે જ્યારે બી જે બી કાયદાનું પાલન નથી કરતા એવા તમામ લોકો માટે છે આ ડ્રાઈવ આ ડ્રાઇવ કન્ટિન્યુઅસ અમારે ચાલુ હોય છે રેગ્યુલર પણ આજે એક રોડ સેફ્ટી મંથના અંતર્ગત આજે સ્પેશિયલી અહીંયા થ્રુઆઉટ ઇયર ચાલે છે અમારી ડ્રાઈવો હેલ્મેટ પહેરવાનો મોસ્ટલી જેટલા બી રોડ એક્સિડન્ટ થાય છે એમાં જે ફેટલ થાય છે એમાં સૌથી મેઇન રીઝન હોય છે હેલ્મેટ ના પહેરવું તો મારી લોકોને એટલી જ અપીલ છે કે તમે હેલ્મેટ કરો તમે પોતે સુરક્ષિત રહો અને આ કાયદો જે બી સરકારશ્રી દ્વારા જે બી કાયદા બનાવવામાં આવેલા છે તમારા માટે છે તમે જો કાયદાનું પાલન કરશો તો તમે જ ફાયદામાં રહેશો